આજે છે ત્રેવીસ ફેબ્રુઆરી, મારી અને અંકિતની Anniversary છે. તો આ Anniversary સ્પેશિયલ પર મારા હસબન્ડનું ફેવરેટ જમવાનું આજે બને છે ઘરમાં. તો સાથે સાથે મને પણ સાઉથ ઇન્ડિયન બહુ જ ભાવે છે. તો આજે અમારા બેઉનું ફેવરેટ એવું જમવાનું બનવાનું છે. તો એના માટે હું અહીંયા ઇન્સ્ટન્ટલી vada અને sambhar બેઉ પંદર મિનિટમાં તૈયાર થઈ જાય એવું બનાવશું. તો કોઈપણ જાતની dal પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ vada અને સાથે પંદર મિનિટની અંદર sambhar ને vada બેઉ કઈ રીતે બને એ જોઈ લઈશું. તો આજે અમારું ડિનર પંદર મિનિટવાળું જ છે, તો પણ એટલું ટેસ્ટી અને બધાનું ફેવરેટ એવું બનશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે. એના અંદર દોઢ કપ જેટલું પાણી, એટલે કે દોઢ વાટકા જેટલું પાણી હું લઈશ. તમે કોઈપણ જે માપથી લેતા હોય ને, કપ હોય કે વાટકો, તો એના માપથી જ તમારે આ માપ લેવાનું રહેશે. તો આપણે અહીંયા દોઢ કપ જેટલું, એટલે કે દોઢ વાટકા જેટલું પાણી ગરમ થવા મૂકવાનું છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં હાઈ જ રાખી છે. એના અંદર એક ચમચી જેટલું તેલ અને થોડું મીઠું, એટલે કે અડધી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. મીઠું ટેસ્ટ પ્રમાણે તમારે થોડું નાખવાનું. અને અહીંયા મેં સૂજી લીધેલો છે. તો અહીંયા એક કપ સૂજી આપણે લઈશું. એને મેં પ્રોપર ચાળી અને સાફ કરેલો જ છે. તો આ રીતે પાણી એકવાર એક ઉભરો આવે ને પછી ધીરે ધીરે સૂજીને નાખતા જવાનું અને આ રીતે હલાવતા જવાનું, જેથી કરીને પાણીમાં એના ગઠ્ઠા ના પડે અને ફટાફટથી એ પાણી સાથે મિક્સ થઈ જાય. તો આ પ્રોસેસ તમે નાખવાની ફટાફટ કરવાની અને આ રીતે એને હલાવી દેવાનું. પાણી તમે જોઈ શકો છો તરત જ શોષાવાનું શરૂ થઈ ગયું છે. જો આને બનતા જરા પણ વાર નહીં લાગે. તો આ રીતે બે મિનિટની અંદર તમારું સૂજી એકદમ સરસ બનીને રેડી થઈ જશે. તો આને આપણે હવે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે sambhar બનાવવાની તૈયારી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં પહેલેથી જ દાળને અડધો કલાક પહેલાં પલાળીને રાખેલી છે. તો અહીંયા હું એક વાસણમાં, એટલે કે આપણે જે કથરોટમાં કાઢી લેવાનું, જેથી કરીને આને લોટ બાંધવામાં ઇઝી રહે એટલા માટે, એટલે પોળા વાસણમાં કાઢવાનું. તો આ દાળને મેં અડધો કપ અહીંયા તુવેરની dal લીધેલી છે. એને મેં અડધો કલાક પહેલાં ગરમ પાણીમાં જ પલાળીને રાખી દીધી છે. તો એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો આ પ્રોસેસ કરવી જરૂરી છે. જ્યારે પણ તમે instant sambhar બનાવો ને ત્યારે તમારે એને પલાળવાની જરૂર છે એમ. એટલે તમારે જ્યારે વિચારો એ પહેલાં એને પલાળી જ દેવાની, તો જલ્દીથી sambhar સરસ બની જશે. તો અહીંયા બે ચમચી જેટલું આપણે કુકર લઈ અને બે ચમચી જેટલું તેલ નાખ્યું છે. એના અંદર એક ચમચી રાઈ, અને રાઈ થઈ જાય એટલે બે મરચાં લીધેલા છે. તો મરચાં તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની અને આઠ દસ લીમડાના પાન નાખ્યા છે અને એક મીડિયમ સાઇઝનું ટમેટું મોટું જ કટ કરીને એડ કર્યું છે. તો બસ એકદમ ઓછા મસાલામાં ટેસ્ટી sambhar બહાર જેવો કઈ રીતે બને એ હું તમને શીખવીશ આજે. તો આ રીતે ટમેટાને આપણે થોડા સાતળવાના, એટલે એકથી બે મિનિટ માટે સાતળશો ને તો થોડા પોચા પડી જાય ત્યાં સુધી સાતળવાના એમ. એટલે જો થોડાક સોફ્ટ થવા જ મળ્યા છે ટમેટાં, તો સરસ સતળાઈ ગયા છે. તો આ જ ટાઈમે એના અંદર મેં અહીંયા એક નંગ બટેટું લીધેલું છે મીડિયમ સાઇઝનું. તો આને મોટા મોટા જ કટ કર્યા છે અને એને મેં પાણીમાં રાખેલું છે બધા શાકભાજીને, કારણ કે કાળા ના પડે એટલા માટે.
હવે આના અંદર એક મીડિયમ સાઇઝનું રીંગણું પણ લીધેલું છે. હવે તમે રીંગણું ખાતા હોય તો એડ કરવાનું. અને સાથે દૂધી પણ લીધેલી છે એકદમ થોડી એમ. તો આ રીતે ત્રણેય મેં થોડું થોડું લીધેલું છે. આમાં તમે જેટલા શાકભાજી નાખવા એ પ્રમાણે તમારી ચોઈસના નાખી શકો છો. આમાં તમે ગાજર પણ એડ કરી શકો છો. અત્યારે હું નથી નાખતી, કારણ કે મારે સેમ બહાર જેવો સાંભાર બનાવવો છે, તો એમાં આટલી વસ્તુ પૂરતી છે એટલા માટે. જો તમે ડુંગળી ખાતા હોય તો વઘારમાં તમારે એક નંગ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી નાખવાની રહેશે. હવે આમાં નાની અડધી ચમચી હળદર, અડધી ચમચી મરચું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું પછી આપણે લાસ્ટમાં પણ એડ કરશું ચાખીને. અને સાથે બે ચમચી જેટલો સાંભાર મસાલો. અહીંયા તમે સાંભાર મસાલો બેથી ત્રણ ચમચી જેટલો એડ કરી શકો. અને શાકભાજી સાથે આ બધા મસાલાને એકદમ સરસ મિક્સ કરવાના અને બે મિનિટ માટે એને સાતળવાના રહેશે. તો શાકભાજીમાં બધી જ ફ્લેવર એડ થઈ જશે મસાલાની અને મસાલો એકદમ પ્રોપર મિક્સ થઈ જશે. તો બે મિનિટ જેવું થઈ ગયું છે. તો આ ટાઈમે જે પલાળેલી દાળ હતી ને એમાં અડધો કપ જેટલું પાણી છે જ પહેલેથી, તો એ હું પાણી સાથે જ અંદર એડ કરી દઉં છું. તો અહીંયા મેં અડધો કપ દાળ લીધી છે, એટલે બે બેથી ત્રણ જણ સાંભાર આ પી શકશે એટલો બનશે. અને આ રીતે એકદમ પહેલાં મિક્સ કરી દઈએ અને પછી આપણે એના અંદર જોઈતા પ્રમાણમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું અઢી કપ જેટલું પાણી એડ કરું છું. અડધો કપ આપણે પહેલેથી એડ કરેલું છે અને અઢી કપ અત્યારે હું એડ કરું છું, એટલે ટોટલ ત્રણ કપ જેટલું પાણી છે. એટલે તમે અહીંયા અઢીથી ત્રણ કપ જેટલું પાણી લઈ શકો. અને કુકરને ઢાંકણ બંધ કરી ત્રણ વિસલ આવવા દઈશ મીડિયમ ફ્લેમ પર. હવે કુકર થાય ત્યાં સુધી આપણે આ વડાની તૈયારી કરીએ. તો ઓલરેડી આપણે આ વડાની પહેલેથી પ્રિપરેશન તો કરેલી જ છે કે એને એકદમ સરસ સોફ્ટ કરી દીધો છે રવાને, સોજીને સોરી. એના અંદર અડધી ચમચી જેટલું જીરું અને થોડી કોથમીર નાખીશ. હવે અહીંયા તમે મરચું ખાતા હોય એટલે નાખવું હોય તો તમે લીલું મરચું પણ જીરું નાખી સુધારીને એડ કરી શકો. હવે આપણે એક સિક્રેટ એડ કરવાનું છે, જે રસોઈયા લોકો કરતા હોય, એટલે કે બહાર જે હોટલવાળા જે કરે છે ને એ કઈ રીતે કરે. તો આ રીતે બેથી ત્રણ ચમચી જેટલું દહીં લેવાનું. અહીંયા મેં ત્રણ ચમચી જેટલું દહીં લીધેલું છે. એમાં મેં બેકિંગ સોડા જે આવે છે આપણે કુકિંગ સોડા, એનો વન ફોર ટીસ્પૂન જેટલો સોડા અંદર એડ કરીશ દહીંની અંદર. તો આ રીતે સીધો નથી નાખવાનો, પણ દહીંમાં નાખવાનો, જેથી કરીને જલ્દીથી આથો આવે અને એકદમ vada આપણા બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ બને. આમ હોટલવાળા જે હોય ને, રેસ્ટોરન્ટવાળા કે લારીવાળા, એ આ લોકો આ રીતે કરતા હોય છે. તો આ રીતે થોડું ખટાશવાળું દહીં છે, તો એના અંદર ત્રણ ચમચી દહીંની અંદર આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો સોડા નાખી એ આની અંદર મિક્સ કરી દેવાનું આપણા લોટમાં. અને આપણે જેમ રોટલીનો લોટ કેમ ભેગો કરીએ એમ લોટ આનો હાથેથી બંધાય ને એ રીતે એને ભેગો કરતો જવાનો છે. તો બધું દહીં એડ કરી આ રીતે મિક્સ કરી દઈએ. જો આમાં તમારે જીરું નાખવું હોય તો નાખી શકો, મેં અત્યારે નાખ્યું છે, ના નાખો તો પણ ચાલે, એનાથી ટેસ્ટ સરસ આવતો હોય છે. તો અહીંયા જો આ રીતનું થવું જોઈએ તો એકદમ પ્રોપર થઈ જાય. પછી હાથેથી થોડું તેલવાળો હાથ કરવાનો, ગ્રીસ કરવાનો, એટલે આ રીતે આમ લુવા જેવું લઈ લેવાનું અને એને એકદમ રાઉન્ડ શેપ આપવાનો. તો આ રીતે તમે કેમ લુઓ બનાવતા હોય રોટલી બનાવવા માટે કે પરાઠા બનાવવા માટે, એ રીતનું તમારે કરવાનું રહેશે અને એકદમ ઇઝીલી થઈ જશે.
અને આને વચ્ચેથી એક કાણું પાડવાનું રહેશે. તો આ રીતે થોડું લુવા જેવું એકદમ દબાવીને કરવાનું, પછી વચ્ચેથી આ રીતે હાથથી આંગળીથી કાણું પાડી દેવાનું, તો એકદમ સરસ શેપ આવશે. આ કાણા પાડવાથી શું થશે કે એકદમ સરસ અંદર સુધી તળાઈ જશે વડું અને ફટાફટ તળાઈ જાય. એટલા માટે તમે આમનામ પણ કરી શકો, પણ જનરલી આ menduvada હોય એ આવા જ હોય છે, એટલે આપણે એ શેપ આપશું સેમ. તો આપણે એ રીતનો એને રાઉન્ડ કરી વચ્ચેથી પણ એને એક હોલ પાડવાનો રહેશે. તો એકદમ ઇન્સ્ટન્ટ બની જશે. ઘણીવાર કેવું હોય, દાળ દાળ પલાળીને જ્યારે તમે કરતા હોય ને તો આપણાથી ઘણીવાર તેલમાં નાખવા ટાઈમે પ્રોપર નથી થતા અને એ બધી ઝંઝટ રહેતી હોય, પણ આવી રીતે તમે રવાના કરશો ને તો કોઈ નહીં કહે કે આ બહાર જેવા menduvada નથી, સેમ બહાર જેવો ટેસ્ટ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને લોકોને બહુ જ ભાવશે. હવે મારું કોઈ એવું ફિક્સ નહોતું Anniversary પર હું શું બનાવીશ, કારણ કે એવું ઘણી બધી વસ્તુ છે કે મારા હસબન્ડને બહુ ભાવે છે. તો મેં વિચાર્યું, પણ સૌથી વધારે એને menduvadaને sambhar ભાવે છે અને સામ મને menduvada કરતાં મને ઇડલીને sambhar ભાવે છે. તો પછી એવું વિચાર્યું કે બેયનું થઈ જાય, એટલે કે બધાને, અને મારા દીકરો પણ ઇડલી ખાઈ લે છે અને પપ્પાને પણ ભાવે છે. તો પછી એવું જ વિચાર્યું કે ચલો આજે આપણે menduvada અને sambhar કરી દઈએ, એટલે બધાનું ભેગું થઈ જાય એમ. તો આ રીતે મેં menduvada આજે બનાવ્યા છે. તો એકદમ સરસ રીતે, મસ્ત રીતે અને ફટાફટથી બની જશે. તેલ પણ થઈ ગયું છે અને કુકર પણ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી છે કુકરની, એટલે ઠંડુ થાય ત્યાં સુધી આપણે menduvadaને તળી લઈએ. તો થોડું મેં લોટ નાખીને જોયું તો એકદમ ધીરે રહીને ઉપર આવે છે, એનો મતલબ કે તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની રહેશે તમારે, હાઈ ફ્લેમ પર નહીં તળવાની અને લો ફ્લેમ પર નહીં તળવાની. જો હાઈ પર તળશો ને તો ફટાફટથી ઉપરનો કલર તો ગોલ્ડન બ્રાઉન થઈ જશે, પણ અંદરથી કાચા લાગશે. અને લો ફ્લેમ પર કરશો તો એકદમ તેલ તેલ ભરાઈ જશે અંદર, એવું થશે. એટલા માટે તમારે મીડિયમ ફ્લેમ કરવાની રહેશે. અને આ રીતે એને પલટાવતા જવાનું અને ધીરે રહીને જો તમે જોઈ શકો છો બબલ ઓછા થઈ તરત જ vada ઉપર આવ્યા છે. જો એનો મતલબ કે હવે સરસ મજાના તળાવા જ લાગ્યા છે. અને ઉપર આવે એટલે કે આપણે જે સોડા નાખ્યો એના લીધે થોડા ફૂલશે અને અંદરથી એકદમ સરસ જાળીદાર બનશે. અને આને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળાવવાના રહેશે અને મીડિયમ ટુ લો ફ્લેમ જ રાખવાની રહેશે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કલર તો આવી જ ગયો છે. તો આપણે આને કાઢી લઈએ. આ જ રીતે આપણે બીજા બધા vadaને તળી લેવાના રહેશે. આમાં વાર બિલકુલ પણ નહીં લાગે. તો ઓછી મહેનતમાં જબરજસ્ત ટેસ્ટ બહાર જેવો આપણને ઘરે જ મળી જશે. તો જો કોને કોને menduvada બહુ ભાવે છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને જેને સાઉથ ઇન્ડિયન બહુ ભાવતું હોય ને એ પણ એના નામ સાથે મને જણાવજો, તો મને પણ ખબર પડે કે મારા કેટલા એવા વ્યુઅર્સ છે કે જેને સાઉથ ઇન્ડિયન બહુ ભાવે છે. તો આગળની રેસીપી આપણે એ રીતે પ્લાન કરીશું. તો આ બધા vada આપણા સરસ તળાઈને રેડી થઈ ગયા છે. તો આને આપણે સાઈડમાં રાખીએ અને કુકર ઠંડુ થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ. તો દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. જો હવે આપણે શું કરવાનું રહેશે, આને આપણે આ રીતે ઝેણી હોય છે ને ઘરે, એ ઝેણીથી એને ઝેરવાની રહેશે. તો ગેસની ફ્લેમ મેં અત્યારે શરૂ કરી દીધી છે અને પાંચેક મિનિટ માટે આપણે ઉકાળી દઈશું સાંભારને. અને આ રીતે ઝેણીથી જ એને ઝેરી લેવાની એમ, એટલે એક રસ સરસ થઈ જશે અને શાક પણ થોડું આખા ભાગું રહેશે એટલે સરસ ટેસ્ટ આવશે અને દેખાવ પણ સરસ આવશે. હવે મેં અહીંયા થોડું મીઠું ઓછું લાગતું હતું તો તે આ ટાઈમે તમારે ટેસ્ટ કરી અને મીઠું નાખી દેવાનું. અને જાડો પાતળો સાંભાર તમે જે રીતે ફાવતો એ પ્રમાણે થોડું પાણી તમારે પ્લસ માઇનસ કરવાનું રહેશે. મેં થોડું પાણી એડ કર્યું હતું અને પાંચેક મિનિટ થાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણો સાંભાર એકદમ સરસ રેડી થઈ ગયો છે. ઉપરથી કોથમીર નાખી દઈએ તો એકદમ ઓછી મહેનતમાં સરસ મજાનો ટેસ્ટી એવો vada અને સાંભાર આપણા બનીને રેડી થઈ ગયા છે. એકવાર આ સાંભારની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને સાથે આ vada પણ, તો તમને લોકોને બધાને બહુ જ ભાવશે અને તમે આના ફેન થઈ જશો. એટલા બધા જબરજસ્ત આ રેસીપી બને છે ઘરે. તો જો એકદમ ઉપરનું લેયર કેટલું ક્રિસ્પી બન્યું છે, હું તમને એક ખોલીને દેખાડું. અંદરથી સરસ મજાના સોફ્ટ અને એકદમ જાળીદાર બન્યા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા આપણા vadaને સાંભાર બન્યા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ અને ઉપરથી આ રીતે ગરમ ગરમ સાંભાર નાખો અને જો જે ખાવાની મજા આવશે ને, આમ તમે એકવાર જોશો ને ત્યાં તમે આમ તરત જ ભાગશો રસોડામાં બનાવવા માટે, કારણ કે આ તો પંદર મિનિટમાં બની જશે. તો ચલો તમે પણ આ જરૂરથી ટ્રાય કરજો. અને જો મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જેને સાઉથ ઇન્ડિયન ભાવતું હોય એ લોકો કમેન્ટ કરીને ખાસ મને કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.